ફરી આપ સૌનું સ્વાગત છે. માંગરોળ તાલુકાના પાલોદ ખાતે સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે રૂપિયા ચૌદ પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે છાસઠ કેવી molvan substation નું લોકાર્પણ કરવામાં આવ્યું. સાહોલ kim mandvi fourlane આજુબાજુના ગામોના પાણી, કેનાલ વેસ્ટ વોટર તથા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના પાણી આ ડ્રેનમાંથી પસાર થશે.
માંગરોળ તાલુકાના પાલોદ ખાતે Gujarat Energy Transmission Corporation Limited દ્વારા રૂપિયા ચૌદ પોઈન્ટ છાસઠ કરોડના ખર્ચે છાસઠ કેવી molvan substation નું લોકાર્પણ તેમજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા સાહોલ કીમ માંડવી રોડ પર રૂપિયા તેત્રીસ લાખના ખર્ચે સ્ટોર્મ વોટર ડ્રેઇન, પાલોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત સાંસદ પ્રભુભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ગણપતસિંહ વસાવા આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. છાસઠ કેવી મોલવણ સબસ્ટેશનના કારણે માંગરોળ તાલુકાના નવ ગામોના એક હજાર સાતસો બ્યાસીથી વધુ વીજ ગ્રાહકોને પૂરતો અને સાતત્યપૂર્ણ વીજળી પુરવઠો મળી શકશે. સુરત જિલ્લામાં કુલ એકસો ચોત્રીસ સબસ્ટેશનો કાર્યરત છે, જેમાં પાછલા પાંચ વર્ષમાં સુરત જિલ્લામાં નવા ત્રીસ સબસ્ટેશનો શરૂ કરવામાં આવ્યા છે. સાહોલ kim mandvi fourlane રસ્તાની બંને બાજુ વરસાદી અને અન્ય વપરાશના પાણીના નિકાલ માટે ઓપન ડ્રેઇનમાં આરસીસી બોક્સની કામગીરી થયા બાદ આ રોડ આજુબાજુના ગામોના પાણી, કેનાલ વેસ્ટ વોટર તથા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના પાણી આ ડ્રેઇનમાંથી પસાર થશે અને સ્થાનિક વિસ્તારની પાણીની સમસ્યાનો નિકાલ આવશે.
મિત્રો, આ વિસ્તારની અંદર લગભગ પંદરસોથી બે હજાર જેટલી નાની મોટી ઇન્ડસ્ટ્રી આવેલ હતી અને આ તમામ ઇન્ડસ્ટ્રીના મિત્રો અને જે રેસિડેન્ટ એરિયા છે એનો સૌથી મોટો પ્રશ્ન હતો વરસાદી પાણીના નિકાલનો, કે લગભગ પીપોદરા, બોરસરા, પાનસરા, પાલોદ, કીમ આ તમામ ગામોનું પાણી કીમ ગામમાંથી પસાર થતું હતું, જેના કારણે આ પાલોદ વિસ્તારની અંદર ચોમાસાની અંદર પાણી ઉભરાવાના પણ ઘણા બધા પ્રશ્નો હતા, ગંદકી ફેલાવાના પણ ઘણા બધા પ્રશ્નો હતા. અમે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરતા પહેલી જ મિટિંગમાં લગભગ તેત્રીસ કરોડ રૂપિયાની રકમ આ પાણીના નિકાલ માટે મંજૂર કરીને આપી, એનું આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. સાથે સાથે અહીંયા અન્ય રાજ્યોમાંથી અને સ્થાનિક પણ હજારો ને લાખોની સંખ્યામાં રોજગારી માટે પ્રજાજનો આવતા હોય છે, તો એમના આરોગ્યની ચિંતા કરીને પણ અમારા ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે એક કરોડ અને પચીસ લાખના ખર્ચે અહીં પીએચસી સેન્ટર નવું મંજૂર કર્યું છે, એનું પણ આજે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. મિત્રો, એ સિવાય સમુસલ ગામે સાત જેટલા ગામોને ઘર વપરાશની વીજળી તેમજ એગ્રીકલ્ચર વીજળી અને ચાર ફીડરો ઉદ્યોગો માટે આમ લગભગ ચૌદ કરોડના ખર્ચે એક સાસઠ કેવીનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે.
આ પ્રસંગે તાલુકા સંગઠન પ્રમુખ મનહરભાઈ, ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, જિલ્લા પંચાયતના સભ્યો અફઝલ પઠાણ, રવજીભાઈ વસાવા, કાનાભાઈ વસાવા, જેટકોના એમડી ઉપેન્દ્ર પાંડે, ચીફ એન્જિનિયર રાઠોડ સહિત અધિકારીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સુરત શહેરમાં નકલી પોલીસ બનીને હીરા દલાલ સાથે થયેલી લૂંટની.